એવી માતા હોય વોશ લીલા કરે તો સાચી. એ કઈ પછી આ લોકો સૂઈ ગયા. સવારે ઓફ ઊંચી કરી જોયું તો વોશને લીલો પાનો આવ્યો હતો. આજે એ લીલા વોશની હયાતી છે. પણ મુખ્ય કારણ એ છે કે જો 600 વર્ષ પહેલાંનો આ દાખલો છે તો 600 વર્ષમાં તો 5-25 કિલોમીટરમાં આ વોશ બદલાય, પણ મૂળ સ્થિતિમાં જે રીતે ભારીઓ હતી એ સ્થિતિમાં આજે પણ છે. એ એક મહત્વનો માતાજીનો પુરાવો છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોમાં. મિત્રો, આજે હું આવી પહોંચ્યો છું પ્રાંતિજ તાલુકામાં આવેલું સાંપડ ગામ, જો કહેવાય છે ચમત્કારિક મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે. જો એવું કહેવાય છે કે સૂકી વાંસની બારીઓ લીલી કરી હતી માતાજીએ આજથી 600 વર્ષ પહેલાં, તો અત્યારે પણ તે હયાતીમાં છે. તો આ ચમત્કારિક મંદિરના આજે આપણે દર્શન કરવાના છીએ, તો બન્યા રહેજો મારી સાથે.
અત્યારે મિત્રો આપણે છીએ મંદિરના બહારના પ્રાંગણમાં. તમને ફરતીથી એકવાર બતાવું તો મોટો વિશાળ એવો પ્રાંગણ છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો જોઈ શકે છે, આ છે મંદિરની અંદર જવાનું મુખ્ય પ્રવેશ દ્વાર છે, જ્યાંથી આપણે અંદર જવું પડશે. તો મિત્રો, આ મુખ્ય પ્રવેશ દ્વાર છે જ્યાંથી આપણે એન્ટ્રી કરીશું. સામે જ માતાજીનું મંદિર છે, જો તમને દર્શન કરાવીએ. અને મિત્રો જોઈ શકે છે, આપણે મંદિરની અંદર પ્રવેશ કર્યો છે. ત્યારબાદ તમને પહેલાં તો સૌ પ્રથમ દર્શન કરાવી લઈએ. અને અહીંયા જોઈ શકાય છે, સાંપડ મહાકાળી માં આપની મનોકામના પૂર્ણ કરે. અને અહીંયા તમે જોઈ શકો છો, બહેનો માટે અલગ લાઈન અને ભાઈઓ માટે અલગ છે. અને ત્યારબાદ આપણો દર્શન કરાવીએ તમને. તો મિત્રો, આ મહાકાળી માતાના મંદિરની બિલકુલ બાજુમાં અહીંયા મહાદેવનું પણ મંદિર આવેલું છે. તો મિત્રો, આપણે તમને મહાદેવના પણ દર્શન કરાવી દઈએ. ત્યારબાદ તમે આ પરિસર જોઈ શકો છો, અહીંયા બેસવા માટે પણ વ્યવસ્થા છે. અને અહીંયા તમને આ સાઈડ પણ તમને દર્શન કરાવીએ. મિત્રો, મહાકાળી માતાજીના મંદિરના બિલકુલ બાજુમાં અહીંયા ભૈરવદાદાનું મંદિર આવેલું જોઈ શકો છો. ભૈરવદાદાનું મંદિર છે, જો તમને દર્શન કરાવી દઈએ. આ મંદિરની બિલકુલ બાજુમાં જે આપણે વાત કરી રહ્યા હતા જે વાંસની, એ અહીંયા આવેલા છે, તમને બતાવીએ.
તો મિત્રો, તમને શરૂઆતમાં જે વાંસની વાત કરી કે માતાજીએ જે વાંસની ભારીઓ લીલી કરી હતી એ તમે જોઈ શકો છો. આ એ વાંસની ભારીઓ છે અને અહીંયા તે લખવામાં પણ આવ્યું છે, તમે જોઈ શકો છો. એક વખતે માતાજીના વરખડીના વૃક્ષ પાસે વાંસની ભારીઓ લઈને થોડી થોડી લોકો આવ્યા અને ધાર્મિક સ્થળ જોઈને રાતના રોકાયા. તે જોઈ ગામ લોકોએ તેમને થોડે દૂર પડાવ નાખવા આજીજી કરી અને આજીજી કરી સમજાયા, પરંતુ ગામજનોની વાત માની નહીં અને જવાબ આપ્યો કે ગામડે ગામડે આવા માતાજી હોય છે, ચમત્કાર વિના માનીએ નહીં. આમ હઠીલા થોરી લોકો રાત રોકાયા. સવારે જાગી જુએ તો તેમના ઊભા કરેલા સૂકા વાંસ લીલા થયેલા અને પાન ફૂટ્યા હતા. તો પોતાની ભૂલ સમજાઈ માતાજીની માફી માંગી અને વિદાય લીધી. તો આ તમે જોઈ શકો છો, અત્યારે પણ હયાત છે. કહેવાય એવું છે કે મિત્રો, આજથી 600 વર્ષ પહેલાં આ વાંસની ભારીઓ અહીંયા મૂકવામાં આવી હતી, જે કહેવાય કે 600 વર્ષની અંદર તો આ ફેલાઈને 25 કિલોમીટરમાં થઈ જાય વાંસ તો, પણ જે હાલતમાં જે ભારીઓ લીલી થઈ હતી એ જ હાલતમાં અત્યારે આ વાંસ, નહીં તો આ એરિયા વધી જાય કે 600 વર્ષની અંદર વાંસ વધી અને વધારે જમીન રોકી લે. બાકી જે જગ્યાએ જે હાલતમાં મૂક્યા હતા અને લીલા થયા હતા એ જ હાલતમાં અત્યારે આ વાંસ છે.
મિત્રો, બાકીનો ઇતિહાસ આપણે અહીંયાના ટ્રસ્ટી છે, માતાજીના સેવક છે, તેમની પાસેથી જાણીશું.
હું 1994થી આ મંદિરનો ટ્રસ્ટી છું. મારું નામ જયંતિભાઈ લાલાભાઈ પટેલ છે. અત્યારે હાલ મહાકાળી માતાજી મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી કમ પ્રમુખ છું, પણ માતાજીના સેવક તરીકે હું સેવા આપું છું. અને માતાજીના પરચા તો અપરંપાર છે. લોકોને જે માગ્યું એ માતાજીએ આપ્યું છે. એવા ઘણા કિસ્સાઓ છે. એવો એક કિસ્સો યુએસનો આપણે લઈએ તો કાલિદાસભાઈ કેશાભાઈ પટેલ કરીને પોતાની ગાડીમાં પ્રવાસે જઈ રહ્યા હતા, ત્યારે એવો અચિંતી બ્રેક લાગી નહીં, ત્યારે હે મા સાંપડવાળી કાલિકા માતા એવું નામ દેતો એ ધીમે ધીમે બ્રેક લાગવા માંડી અને એક ઝાડને અથડાતો રહી ગયા. એ પણ બચી જાય, એમનું કુટુંબ જ બચી ગયું અને મહાકાળીએ એમના પર મહાકાળીના નામથી દયા કરી અને આજે પણ એ સુખી છે. અમેરિકામાં સારું કમાય છે અને માતાજીને દર વર્ષે ઓછું વધતું દાન પણ આપ્યા કરે છે. એવો એક કાલિદાસભાઈનો કિસ્સો છે. બીજુંમાં થોરીઓનો દાખલો લઈએ તો થોરી અહીંયા પડેલા 600 વર્ષ પહેલાં એ થોરીઓ વોશ મૂકીને પડેલા અને રાત્રે ખાવું પીવું કરીને દારૂ બારૂ પીતા હતા અને લોકો ગામવાળા આવ્યા કે ભાઈ આ બધું શા માટે કરો છો, દારૂ બારૂ તો વર્જિત નથી. એવી માતા હોય વોશ લીલા કરે તો સાચી. એ કંઈ પછી આ લોકો સૂઈ ગયા. સવારે ઓફ ઊંચી કરી જોયું તો વોશને લીલો પાનો આવ્યો હતો. આજે એવું લીલા વોશની હયાતી છે. પણ મુખ્ય કારણ એ છે કે જો 600 વર્ષ પહેલાંનો આ દાખલો છે તો 600 વર્ષમાં તો 5-25 કિલોમીટરમાં આ વોશ પથરાય, પણ મૂળ સ્થિતિમાં જે રીતે ભારીઓ હતી એ સ્થિતિમાં આજે પણ છે. એ એક મહત્ત્વનો માતાજીનો પુરાવો છે. એવી જ રીતે ગણો તો દ્વારકાપીઠના શંકરાચાર્ય પણ અહીંયા આવેલા અને એ પણ બોલેલા કે આ પીઠિકા સાચી નથી, આ પીઠિકા ખોટી છે. તરત જ 2 જ મિનિટમાં માતાજી એમને ખેંચો, દંડ એમનો ખેંચો અને અંદર ગયા. લોબા હોટ થઈને માતાજીને પગે લાગ્યા. પછી બહાર આવ્યા ત્યારે અમે પૂછ્યું કે તમે તો આપ તો ના કહેતા હતા. એટલે કે ભાઈ ના ના ના, તો આવું મોઢેથી કાઢી જ દીધું. હવે હા, આ પીઠિકા સાચી છે, મારા દંડને ખેંચ્યો અને હું લોબો હોટ થઈને માતાજીને પગે લાગ્યા. ભારતભરની એક સાચી પીઠિકા છે. તો અમે પૂછ્યું કે આનો પુરાવો કોઈ ખરો તમારા જોડે? તો કે હા, હું અંદર હતો ત્યારે માતાજી મને ભાસ કર્યો કે આ તારી વાત આજથી માનજે અને આ જો આ રૂપે વરસાદના છોટા બહાર પડ્યા હોય તો તું સાચો, નહીં તો ખોટો. વરસાદના છોટા બહાર પડ્યા, અમને પૂછ્યું તો સાચા. એટલે શંકરાચાર્યએ કબૂલ કર્યું કે આ પીઠિકા સાચી છે. પછી તો એમને નક્કી કર્યું કે હું હવે સોપડ ગામે 3 દિવસ રહીશ અને હાથમતી અને સાબરમતીના સંગમ ઉપર 3 દિવસ સ્નાન કરી અને માતાજીની 3 દિવસ પૂજા કરી અને પછી દ્વારકા જવાના રવાના થયા. આવા તો અનેકવિધ કિસ્સાઓ છે, કિસ્સાઓનો કોઈ અંત નથી, પણ આ મુખ્ય મુખ્ય કિસ્સાઓ મેં રજૂ કર્યા.
છે કાર્યાલય, જો તમે ભેટ દાન એટલે સુખડીની પ્રસાદીને એવું અહીંયાથી લઈ શકો. સુખડીનો પ્રસાદ તમને 60 રૂપિયામાં અહીંયાથી મળી જશે. મિત્રો, અહીંયા પાર્કિંગની પણ બહુ વિશાળ જગ્યા છે, એટલે તમે ફોર વ્હીલ યા તો ટુ વ્હીલ લઈને આવો તો અહીંયા પાર્કિંગની પણ સુવિધા તમને જોવા મળી જાય છે. મિત્રો, તમને અહીંયા નાનું અમથું રમકડા બજાર પણ જોવા મળી જશે. જોઈ શકો છો, નાના બાળકો માટે રમકડા જોઈતા હોય તો તમને અહીંયા રમકડા પણ મળી શકે. મંદિરના પ્રાંગણમાં વિશાળ એવો વડ પણ તમને અહીંયા જોવા મળી જાય છે. બેસવાની વ્યવસ્થા પણ અહીંયા તમને જોવા મળી જાય. મિત્રો, અહીંયા જોઈ શકો છો વડનું મોટું એવું વૃક્ષ છે, જો નીચે બેસી તમે થોડી વાર આરામ પણ કરી શકો. I hope મિત્રો તમને આ સાંપળવાળા મહાકાળી માતાજીના મંદિરનો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો અને આવા અવનવા વિડીયો જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા. ચાલો મળીએ નવા એક વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.